કંપની છે, કેમિકલ કંપની છે, અ, શું હતો વિરોધ અને શું તમને પ્રતિસાદ મળ્યો જીપીસીબી અને પ્રાંત તરફથી?
અરે, છેલ્લા અમે ચાર પાંચ દિવસથી સતત લડી રહ્યા છીએ. મારું નામ યુવરાજસિંહ છે. ચાર પાંચ દિવસથી સતત લડી રહ્યા છીએ. તંત્રને અલગ અલગ અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે હાલમાં જે આ ઇફેક્ટિવ વીસ પંચાયતો છે, ગ્રામ પંચાયતો, એમાંથી ફોર્ટી ફાઈવ પર્સન્ટ, પિસ્તાલીસ ટકા ગ્રામ પંચાયતોમાં સરપંચો નથી.
અમારા
આ લોકો દ્વારા દ્વારા જે પ્રસાર પ્રસાર કરવામાં આવે એ કરવામાં નથી આવ્યો. જે E I A, environment impact assessment report જે પબ્લિક સુધી પહોંચવો જોઈએ, લોક સુનાવણી કરવા પર કરવા પહેલાં લોકોને ખબર તો હોવી જોઈએ કે કોઈ પ્લાન્ટ આવે છે, ફેક્ટરી આવે છે, તો એની એન્વાયરમેન્ટ પર શું અસર થવાની છે. તો આનો રિપોર્ટ જનતાને મળવો જોઈએ. અમારા ગામમાં આસપાસમાં જ્યાં તાલુકા ગ્રામ પંચાયતો જે વહીવટદાર હસ્તક છે, પંચાયતોમાં માત્ર ચાર કે પાંચ પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે. જે એક્ટિવ પંચાયત છે તેમાં પણ આ પાંચ સાત પંદર પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે, તેમાં માહિતી નથી. આ હઝાર્ડસ કેમિકલ અહીંયા બનવાના છે, આના કારણે અમારા પર્યાવરણને નુકસાન થવાનું છે. આ જે જે એસેસમેન્ટ બનાવવામાં આવ્યો છે આ આ કોઈ એજન્સી દ્વારા, એ તદ્દન ખોટો છે. અમારા વિસ્તારમાં ક્યાંય પણ હજારથી ઉપર ટીડીએસ પાણી નથી. એ બધાએ ચૌદસો પંદરસો ઈઆઈ રિપોર્ટમાં પાણી દેખાડ્યું છે, તો અમને એ વિશ્વાસ નથી. સૌથી મોટી વાત, એક નિયમ હોય ગવર્મેન્ટ તરફથી કે એની પાંચસો મીટરની ત્રિજ્યામાં નદી, નાળા, તળાવ આ કાંઈ ન હોવું જોઈએ. અહીંયાથી સાહેબ નજરે દેખાય છે, આ બાઉન્ડ્રીની બાજુમાં કુદરતી પાણીનું વેણ જાય છે. જો આ પાણીનું વેણ કુદરતી જાય છે, અમારા વાંધા છે. એની બાજુમાં બીજું વેણ છે, એ બતાવ્યું નથી. તો જો આ ઈઆઈ રિપોર્ટ છુપા, ઈઆઈએ રિપોર્ટ, સરકારી પાણીની કેનાલ અહીંયા કનેથી એક જાય છે, વચ્ચે તે ગેસ ને ઓઇલની લાઈન નીકળે છે. વાત છે, આ બધા વાંધા ત્યારે રજૂ કરવાના હોય જ્યારે યોગ્ય લોક સુનાવણી થાય અને તમારી સાથે બેસવાવાળી પાર્ટી સાફ મનની હોય, ચોખ્ખી હોય. આજે સૌથી મોટો મુદ્દો તમને કહું કે આ ફેક્ટરી દ્વારા હજી તો કોઈ મંજૂરી લેવામાં નથી આવી અને બાઉન્ડ્રી બનાવી રહ્યા છે. ચાલો કે બાઉન્ડ્રી પોતાના વિસ્તારમાં બનાવતા હોય, પણ સાહેબ એક એક તમને હું બતાવું, એ બાઉન્ડ્રી માટેનો જે કોઓર્ડિનેશન રિપોર્ટ એ લોકોએ ઈઆઈએ રિપોર્ટમાં રજૂ કર્યો છે. આપ જુઓ, આજે દેખાઈ રહ્યું છે આ ગૂગલ મેપ અને એમના એમના E A I report, environment impact assessment, એમાં એમાં એ લોકોએ આ બાઉન્ડ્રી છે જે રેડ કલરની દેખાય છે, આ એમની બાઉન્ડ્રી છે, જેના કોઓર્ડિનેશન્સ જેના કોઓર્ડિનેશન્સ એમને આ રિપોર્ટમાં બતાવ્યા છે કે જેમાં લેટિટ્યુડ એન્ડ લોંગિટ્યુડ, કયા સ્થળ પર આ જગ્યા આવેલી છે. આમાં exact K L M N O અને એ, આ જગ્યા તમે જુઓ અને વાસ્તવિક જગ્યા પર તમે જુઓ તો તમને આ આખે આખો વિસ્તાર જે અહીંયા દેખાઈ રહ્યો છે પિંક લાઈન, આ પિંક લાઈન પર તેઓએ બાઉન્ડ્રીના પિલર બનાવ્યા છે, તો આ દબાણ થયું. લોક સુનાવણીમાં એ પાર્ટી સાથે ચર્ચામાં બેસાય કે જે સ્પષ્ટ હોય, ચોખ્ખા હોય. જ્યારે પાર્ટી આવવાની સાથે જ નિયમોનું ઉલ્લંઘન કરીને દબાણ કરતી હોય, તો અમારી પહેલી માંગ એ છે કે આ દબાણ એનું પંચનામું થાય. આ દબાણકારોને અહીંયા અમારા ગાયોનું વથાણ હતું, આ રસ્તો સીધો ઉપરથી જાય, આ બાજુમાં આ આ ફેક્ટરીની બાજુમાં પાણીનું નાળું છે, આજે દેખાઈ રહ્યું છે આ પાણીનું નાળું છે, આ બીજું નાળું છે અને આ નદી છે. નદીનો એ લોકો એમ કે છે કે પાંચસો મીટરની ત્રિજ્યામાં નદી ન હોવી જોઈએ. આ લોકેશન અને આ નદી ચારસો ને ઓગણસાઠ મીટર, આ ફેક્ટરીનું લોકેશન, આ નદી, આ તો કદાચ અંદાજિત એસેસમેન્ટ હોય ને કદાચ પણ હોય, પણ વાત એ છે કે આ ઈઆઈ રિપોર્ટમાં ખોટી માહિતી છે. અમને આ ઈઆઈ રિપોર્ટ મંજૂર નથી. આજે ફેક્ટરી આવીને જો અહીંયા દબાણ કરતી હોય, શરૂઆતમાં જ દબાણ કરતી હોય, નિયમનું ઉલ્લંઘન કરતી હોય, તો આ ભવિષ્યમાં ઈઆઈ રિપોર્ટમાં જે આપ્યા હશે, અમને બાંયધરી આપી હશે કે અમે આવા નોન ડિગ્રેડેબલ બાયો વેસ્ટને અમે આ રીતે નિકાલ કરીશું, પાણીનો નિકાલ કરીશું, હવામાં રજકણો નહીં ભળવા દઈએ. હવે જ્યારે ફેક્ટરી આવવાની સાથે જ દબાણ કરતી હોય, નિયમોનું ઉલ્લંઘન કરતી હોય, તો કયો ભરોસો છે કે આ ભવિષ્યમાં બીજા નિયમોનું ઉલ્લંઘન નહીં કરે? એટલે અમારા સૌની પહેલી વીસ ગામ, અહીંયા વીસ ગામના પ્રતિનિધિઓ હાજર છે. અમને એક તો ઈઆઈ રિપોર્ટ પૂરો નથી મળ્યો, માત્ર પાંચ પંદર પાનાનો સારાંશ રિપોર્ટ મળ્યો છે. એ રિપોર્ટમાં પૂરી માહિતી નથી કે આ ફેક્ટરી દ્વારા પ્રદૂષણને શું અસર થવાની છે. આ જંગલ ખાતાની બે મોટી રખાલો આવી છે, ઉલ્લેખ નથી. એક હજાર વર્ષ જૂનું પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત ભુવનેશ્વર મહાદેવનું મંદિર આ ગામમાં દોઢ કિલોમીટર દૂર આવેલું છે, એનો કોઈ ઉલ્લેખ નથી. ગૌશાળા છે, આવા તો અનેક છે, પણ એ વાંધા ત્યારે રજૂ થાય ભાઈ કે જ્યારે પાર્ટી સ્વચ્છ મનની હોય, જે પાર્ટી નિયમો સાથે ચાલતી હોય. તો અમે આજે આ લોક સુનાવણીની શરૂઆત પહેલા જ સાહેબને રજૂઆત કરી છે, ડેપ્યુટી કલેક્ટર સાહેબને, કે પહેલા આ જગ્યાનું નોટિફિકેશન તમે બહાર પાડો, આ જગ્યાની તમે પંચનામું કરાવો, દબાણ છે કે નહીં એ પહેલા સ્પષ્ટ કરો, કે જો દબાણ હોય તો દબાણ દૂર કરાવો, અને જો દબાણ હતું તો દબાણ કરતા પાર્ટી, એટલે કે જે હાલમાં જે જગ્યા પર આપણે ઊભા છીએ, Messrs Magnum International L L P Limited, તો એ કંપનીના દબાણ કરતા એ કંપની ઉપર કાર્યવાહી કરો. એ પછીથી મોકૂફ રાખીને ત્રણ મહિના કે જે નિયમ મુજબ, સરકારી નિયમ મુજબ જ્યારે પણ આ લોક સુનાવણી થતી હોય ત્યારે અમે આવીશું. એ વખતે ઈઆઈ રિપોર્ટનો અભ્યાસ કરીને અમારા જે જે ટેકનિકલ વાંધા હશે રજૂ કરીશું. અમે લગભગ એક કલાકથી આ આ ગામના પાંચ થી સાત હજાર માણસો અહીંયા ઉપસ્થિત છે, એકી અવાજે દોઢ બે કલાકથી લડી રહ્યા છીએ. પણ કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ જાણે કે કંપનીને એક બીજા અધિકારી જેમનું નામ નથી આવડતું, કંપનીની વકાલત કરતા હોય એ રીતે ઘડી ઘડી લોક સુનાવણીનો બચાવ કરી રહ્યા છે.
આયા છે એમને.
આપ જોઈ શકો છો, પહેલા અત્યારે જે લોક સુનાવણી અમારી બહેનો અહીંયા રજૂઆત કરવા માંગે છે, જ્યારે આપ જોઈ શકો છો કે અધિકારી અધિકારી અત્યારે સ્ટેજ પર નથી. મીડિયાના મિત્રોને વિનંતી કરીશ કે સ્ટેજ ખાલી છે, અમે રજૂઆત કરવા બેઠા છીએ. અમારી તો એક જ માત્ર માંગ છે કે લોક સુનાવણી. અમે ઉદ્યોગના ઉદ્યોગોના વિરોધી નથી, અમારી અમારી એક જ ઉદ્યોગોના વિરોધી નથી, અમારી એક જ માંગ છે કે અમારો ભરોસો નથી, અમને આ ઈએઆઈ રિપોર્ટ ખોટો છે, એટલે અમને રિપોર્ટ ફરીથી નવી નવા એસેસમેન્ટ બનાવવામાં આવે, જેમાં દરેક ગામોને સ્થળ ગામો કે ત્યાં આ બાગાયતી ખેતી વિસ્તાર ધરાવતો વિસ્તાર છે, ખેતી પુષ્કળ પ્રમાણમાં છે. હવે
વીસ ગામની પંચાયત વિરોધે
કઈ કંપની આવે છે?
કંપની કેમિકલ આવે મેગાન.
કેમિકલની કંપની, અમે આ કંપની જોતી જ નથી.
સરપંચ બોલો બોલો
કંપની આ જોતી જ નથી. અમે બધીને નુકસાન કરે, પશુપાલન ને ખેડૂતોને. અમારા આ બધો ખેડૂત માથે આધાર હે, ખેતી માથે આ બધી પ્રજા.
અમારે જે આ નુકસાન કરે તો અમે જઈએ કે અમે આ ખેતીમાં કમાઈ કમાઈ તો ખાઈએ ને, જો એમાં નુકસાન કરે તો અમારે જવું ક્યાં?
અમે રોજી રોટી હે.
અમારે ક્યાં કમાવા જાવું?
સાહેબ, અમારું કઈ સાંભળ્યું નથી અને વયા જાય એમ.
કંપની દેશે અમે ઘર બેઠે ખાવા તો ભલે કંપની રાખે, ઘર બેઠે અમે દેશે ખાવા. અમે ને
અમારા આ વિસ્તારના ધારાસભ્ય રજૂઆત કરી, ધારાસભ્યને કોઈને?
હા, ધારાસભ્ય કરી.
હા, બધાને રજૂઆત કીધી. અમારા અત્યારે વીસે વીસ ગામના માણસો અહીંયા હાજર હે, પણ છતાંય હા ભરવા જો તૈયાર ન હોય તો આવા કાનૂન અમે ખપતા પણ નથી.
અમને જાણ જ નહોતી મળી. કલેક્ટરને કીધું.
આ કાનૂન આયા ક્યાંથી હે? એ સરકાર અમને જણાવે.
તમારી વાત સાંભળી સાહેબ?
નથી
બરોબર.
સાંભળ્યા વગર હાલ્યા ક્યાં હે? તો એનું શું કારણ? અમારે સાંભળી શું કામ નહીં? અમારી જમીનમાં આવીને દાદાગીરી કરવા આયા હે, અમે એ કહેવા માંગીએ.
લોકશાહી.
અમારે આ લોકોનું સાંભળવું છે ને.
લોક સુનાવણી એટલે લોકોની સુનાવણી, તમારી સુનાવણી નથી.
લોકોનું ના સાંભળ્યું, કંપની વાળાનું સાંભળ્યું.
હા, લોક લોકો કાંઈ સાંભળ્યું નથી સાહેબ.
લોકોનું ના સાંભળ્યું, કંપની વાળાનું સાંભળ્યું.
કંપની વાળાનું.
અમે સાહેબ ભાગી ગયા.
અમારું કેમ ના સાંભળ્યું સાહેબ? એનું શું કારણ ના સાંભળ્યું?
ભલે, આપો,
અમે નહીં સાંભળે ત્યાં અહીંયા જ રહેવાના, અહીંયા જ રહેવાના.
બોલો, માઇક દેજો.
મારું નામ જયદીપસિંહ વિક્રમસિંહ જાડેજા, ઉપસરપંચ, શ્રી ખેડોઈ ગ્રામ પંચાયત. આજે જે આ Messrs Magnum International Private Limited, ગામ ભુવડ, અમારા ગામ ખેડૂતની બાજુમાં જે લોક સુનાવણી હતી, એ લોક સુનાવણીમાં ફક્ત અમારો એક જ મુદ્દો હતો કે કંપની દ્વારા જે ઈઆઈએ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે એ રિપોર્ટમાં ઘણી બધી ખામીઓ છે. પહેલાં એ ઈઆઈએ રિપોર્ટ છે એને પૂર્ણ કરી અને પછી લોક સુનાવણી કરવામાં આવે. પણ છતાં અહીંયા જવાબદાર જે અધિકારીઓ હતા એના દ્વારા કોઈ પણ અમારી રજૂઆત એક પણ વ્યક્તિની સાંભળ્યા વગર આ લોક સુનાવણી અહીંયાથી પૂર્ણ કરી અને તમારી રજૂઆત ખાલી ધ્યાને લઈ જેટલું કરી અને કોઈ એક મુદ્દો રજૂ કર્યો નથી, ચાલ્યા ગયા છે. આગળની કાર્યવાહી જે આ લોક સુનાવણી વિરુદ્ધ અમારે કરવાની છે એ અમે લીગલ એડવાઇસ લઈ અને આગળની કાર્યવાહી ચાલુ રાખશે.
મારું નામ કાનજીભાઈ જીવાભાઈ જરુ, પૂર્વ સરપંચ, ભુવડ ગ્રામ પંચાયત. અમારે ભુવડ ગામની સીમની અંદર સર્વે નંબર એકસો સડતાલીસને એવા ચાર ઠામોની અંદર આ મેઘના ઇન્ટરનેશનલ એલએલપી કંપની જે આજે રોજે લોક સુનાવણી હતી, એ લોક સુનાવણીના સંદર્ભે કાલે અમે આવેદનપત્ર પણ આપ્યું હતું. સુનાવણીના આગલે દિવસે અમે ડીસી સાહેબ, મામલતદારશ્રી, ટીડીઓશ્રીને પણ અને જીપીસીબીને ગાંધીધામ પણ અમે આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં અમારી વિગતો એ હતી કે જે અમારા ઈસીઆર જે અમારો જે ગ્રામ પંચાયતની અંદર જે એને એડવાન્સમાં જે અમારે આપવાનું હોય લોકજાગૃત માટે કે ભાઈ નીતિ નિયમ અનુસાર જે એ લોકો ગ્રામ પંચાયતમાં હંમેશા આપતા હોય છે કંપનીઓ, એ કંપનીના અંદર જે ડેટા છે ટોટલ ત્રણસો સિત્તેર પેજનો એ બંધ છે, પણ માત્ર ચાર પેજમાં જ સંતોષ આપી અને ગ્રામ પંચાયતની અંદર એ આપી અને ફોર્માલિટી પૂરી કરી છે. આજે અઠ્યાવીસના રોજે એ સ્થળ ઉપર અમે લોકસુનાવણી કરી. આજુબાજુ લગતી લગભગ વીસ ગ્રામ પંચાયતો લગતો આ વિસ્તાર, આ સેન્ટરમાં વિસ્તાર છે, ખેતીવાડી ધરાવતો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર ખેતીવાડીની અંદર જે ઘણા બધા પાકો થાય છે, જેવા કે દાડમ છે, આમ છે, એની સાથે સાથે જામફળ છે, આવા અનેક અહીં ફળદ્રુપની જમીન છે, એટલે એની અંદર આવા વ્યવસ્થિત પાકો થતા હોય છે. આ ફળદ્રુપ જમીનની અંદર હવે કેમિકલયુક્ત કંપની આવી છે, એનું આ આજુબાજુ વિસ્તાર વીસ ગામોનો સતત વિરોધ છે. એ વિરોધને દ્રષ્ટિએ આજે અમે સુનાવણીમાં અમે હાજર રહ્યા હતા. સુનાવણીમાં અમારી એક પણ કોઈ રાય વાત સાંભળ્યા વગર આ સુનાવણીના અધ્યક્ષ ડીસી સાહેબે કોઈ પણ વાત સાંભળી નહીં અને ટેકનિકલ મુદ્દાઓ પણ કોઈ સાંભળ્યા નહીં. અને અમારે એક જ માંગણી હતી કે ભાઈ અમારો જે પૂરેપૂરો જે રિપોર્ટ છે એ રિપોર્ટ સાંભળવાની જે તમે નવો આપો એમાં અમે સ્ટડી કરી અને ત્રણ મહિનાનો જે સુનાવણી છે એને મોકૂફ રાખવો, એ પણ એક પણ શબ્દો એને એ સાંભળ્યા નહીં. અને આટલી પંદરથી વીસ હજાર પબ્લિક અહીં એકત્રિત થઈ હતી. એ એકત્રિત થયેલી પબ્લિકનો એક જ સૂર હતો કે આ સુનાવણી મોકૂફ રાખવામાં આવે અને એને થોડોક સમય આપવામાં આવે. જો સમય આપવામાં આવશે અને આગળ પણ આપણે તમે બીજી સુનાવણી કરશો તો એની અંદર અમે ટેકનિકલ મુદ્દા રાખીશું. અમે કોઈ કોઈ ઉદ્યોગના વિરોધી નથી, પણ એ ઉદ્યોગ પણ શું કામનો કે આજુબાજુ જે વિસ્તાર છે, ફળદ્રુપ વિસ્તાર છે, ખેતીવાડી વિસ્તાર છે, આવો સરસ મજાના વિસ્તારની અંદર કેમિકલયુક્ત કંપની આવશે તો ચોક્કસ આને આવક ઉપર અને આજુબાજુ જે રહેતા ખેડૂતો અને જનસંખ્યા ઉપર આર્થિક અસર પડશે. અને સ્વાસ્થ્યને રીતે પણ કેમિકલ આ જે કંપની છે એ બહુ જ ખરાબ છે, એટલે સ્વાસ્થ્યની અંદર પશુ પક્ષી આજુબાજુને જે બાજુમાં કેનાલો જાય છે, બાજુમાં જે વન વિભાગ દ્વારા રખાલો છે એના અંદર પણ હજારો પશુ પક્ષીઓ છે, એના ઉપર જે જનજીવન ઉપર માઠી અસર પડશે એના વિરોધમાં જે સુનાવણી હતી એ સુનાવણીની અંદર કોઈ અમને સાંભળવામાં આવ્યા નથી. સુનાવણા સુનાવણીમાં એ લોકો શું ડિસિઝન લઈ ગયા છે એ પણ અમને કાંઈ ખબર નથી. પત્રકારો મિત્રો પણ હતા એની સાથે આપણે આપણી સાથે જે સુનાવણીની અંદર એને પણ આ બધો વિડીયો વિડીયો દ્વારા એને બધું જોયું છે. સુનાવણીનું કોઈ પણ ડિસિઝન આવ્યું નથી. અને આગળના દિવસોમાં જો આવું આવું વર્તમાન રહેશે તો લોકશાહીનો જે આપણે લોકશાહી દેશ કહીએ.